તો આજે સવાર સવારમાં જ એવું થયું કે હજી તો મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું, મનમાં હું વિચારતી હતી જ કે માસી છે એ કાર રાખી છે એટલે આવી નહીં શકે, અને ખરેખર થયું એવું જ કે જો માસી સલવાઈ ગયા છે અને મને અવાજ પાડતા હતા કે પાયલ બેન, હું આવી નથી શકતી. એટલે પછી મેં માસીને હોસ્પિટલમાંથી જગ્યા કરી આપી. ઉપર આવીને માસી એનું કામ સંભાળ્યું અને મેં મારું કામ સંભાળ્યું. મેં કર્યા મારા દેવાબત્તી દેવાબત્તી કરી અને જો અમારું નવું મંદિર છે, મને આ મંદિર બહુ જ ગમે છે. અને એ પછી અમારે જે ઉપર જર્મન ફ્રેન્ડ રહી છે એ આવ્યા હતા નીચે પાણી પીવાનું પાણી ભરવા માટે, અને મેં એને કીધું કે તમારું દૂધ પણ બે દિવસથી પડ્યું છે, એ પણ લઈ જાજો એટલે તમારે યુઝ આવી જાય. અને પછી મારા નવા નવા પાર્સલ કંઈક ને કંઈક ચાલુ જ હોય છે. જો એમેઝોનમાંથી ફરી એક પાર્સલ આવી ગયું અને આમાં છે વેકફિટની બે મેટ્રેસ પ્રોટેક્ટર મેં મંગાવ્યા હતા. વોટરપ્રૂફ હોય છે અને છોકરાઓવાળા ઘરમાં બહુ જ યુઝફુલ થતું હોય છે. મારી પાસે ઓલરેડી એક બે છે. એ પછી પ્રહાન સાથે થોડો ટાઈમ સ્પેન્ડ કર્યો, યોગા કર્યા. સાંજના ટાઈમમાં અમે લોકો બધા આવી જાય છે. હમણાં તો ડેઈલીને માટે રોજ ઉપર પ્રહાન અહીંયા ઝૂલા ઝૂલતો હોય છે અને ટેરેસ ઉપરથી એને જોવાની બહુ જ મજા આવતી હોય છે. તો આવી જ રીતના મારા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી કરી.